Swaad સિરીઝથી હું મનીષા આજે તમારા માટે લઈને આવી છું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો ગરમા ગરમ સૂપ. શરદીની સિઝનમાં અત્યારે આપણે આવો ગરમા ગરમ સૂપ પીએ તો ખૂબ જ મજા આવે છે અને ઠંડી ઉડી જાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એકદમ ટેસ્ટી અને હેલ્ધી અને એકદમ ફટાફટ બની જાય એવો આ સૂપ છે, વેજીટેબલથી ભરપૂર. તો ચાલો એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ આપણે. તો અહીંયા મેં બારીક ચોપ કરીને વેજીટેબલ્સ લીધા છે બધા. કેબેજ લીધી છે, ગાજર લીધું છે, કેપ્સિકમ લીધું છે. તમારી પાસે ફ્રેન્ચ બીન્સ હોય એ પણ તમે લઈ શકો છો. આદું અને લસણને પણ મેં બારીક ચોપ કરીને લીધું છે અને એક લીલું મરચું બારીક ચોપ કરીને એડ કર્યું છે. બીજા ઇન્ગ્રીડિયન્ટ્સમાં મેં સ્વાદ પ્રમાણે મીઠું, મરી પાવડર અને લીંબુનો રસ અને બહુ બધા કોથમીર યુઝ કર્યા છે. તો આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈને તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આપણે બનાવીશું lemon coriander soup. તો ચાલો એક પેન લઈ લઈશું અને એ પેનમાં આપણે 1 ચમચી જેટલું ઓલિવ ઓઇલ લેવાનું છે. મેં અહીંયા ઓલિવ ઓઇલ લીધું છે, તમે કોઈપણ રેગ્યુલર ઓઇલ કે બટર પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ મેં એમાં બારીક ચોપ કરેલા આદુ, મરચાં અને લસણ એડ કરી દીધા છે અને એને આપણે એક એક મિનિટ માટે આ રીતે થોડા સાંતળી લઈશું. ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું કેપ્સિકમ, ગાજર અને કેબેજ. જે બારીક ચોપ કરીને જેટલા પણ વેજીટેબલ તમે રાખ્યા હોય એ બધા જ હવે આપણે એમાં એડ કરી દેવાના છે. એકદમ ફટાફટ આ સૂપ બની જાય છે અને એકદમ હેલ્ધી છે, વેજીટેબલથી ભરપૂર. મેં અહીંયા મારી પાસે 3 વેજીટેબલ અવેલેબલ હતા. તમે અલગ અલગ કેપ્સિકમ પણ યુઝ કરી શકો છો, green, red, yellow, French beans, જે પણ તમને ભાવતા હોય તે વેજીટેબલ તમે યુઝ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને આ વેજીટેબલને માત્ર આપણે 2 મિનિટ માટે જ ઢાંકવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો વેજીટેબલ થોડા સોફ્ટ થાય એટલી જ વાર આપણે રાખવાના છે. ત્યારબાદ એમાં આપણે પાણી એડ કરી દેવાનું છે. મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. પાણી ઉકળવા લાગે એટલે આપણે તેમાં બીજા મસાલા એડ કરી દેવાના છે. મેં અહીંયા 1 ચમચી જેટલો મરી પાવડર એડ કર્યો છે. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછો એડ કરી શકો છો. અને મેં 1 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો હતો, તેને આ રીતે પાણીમાં ઓગાળી અને એડ કરી દેવાનો છે. અને હવે આપણે એને ઉકળવા દેવાનો છે. ઢાંકી દઈશું આપણે એને 5 મિનિટ માટે. અને 5 મિનિટ પછી તમે જોઈ શકશો એકદમ સરસ સૂપ ઉકળવા લાગ્યો છે. હજી આપણે 2 મિનિટ માટે એને ઉકળવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, સૂપ આપણો એકદમ સરસ ઉકળી ગયો છે. એની કન્સિસ્ટન્સી પણ એકદમ સરસ થઈ ગઈ છે.
તો હવે લાસ્ટમાં આપણે કોરિએન્ડર એડ કરીશું. મેં બારીક ચોપ કરી અને કોથમીર એડ કરી દેવાની છે, રાખી હતી. અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ કોથમીર મળે છે અને કોથમીર આપણા હેલ્થ માટે ખૂબ જ સારી છે. તો આ રીતે આપણે કોથમીરનો મેક્સિમમ ઉપયોગ કરી શકીએ છીએ. અને લાસ્ટમાં મેં 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખ્યો છે. તો કોથમીર અને લીંબુનો રસ આપણે એકદમ લાસ્ટમાં એડ કરવાનો છે, જેથી કરીને કોથમીરનો કલર એકદમ સરસ ગ્રીન રહે. કોથમીર અને લીંબુનો રસ એડ કર્યા પછી મેં અડધી મિનિટ માટે ઢાંકી દીધું હતું અને સરસ કોથમીરની થોડી ફ્લેવર બેસી જાય એટલા માટે. અને હવે આપણે ગરમા ગરમ સૂપને સર્વ કરીશું. તમે જોઈ શકો છો, કોથમીરનો કલર એકદમ સરસ ગ્રીન રહ્યો છે. તો આપણો સૂપ અહીંયા રેડી થઈ ગયો છે. તો ગરમા ગરમ સૂપ આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.